ઉકાઈ સાઈ મંદિરમાં 15મા પાટોત્સવ સાલગીરા ભવ્ય રીતે ઉજવાઈ. ઉકાઈ વિસ્તારમાં આવેલ પ્રખ્યાત સાઈ મંદિરમાં 15મા પાટોત્સવ સાલગીરાની ઉજવણી ભક્તિભાવ, શ્રદ્ધા અને હર્ષોલ્લાસભર્યા માહોલમાં કરવામાં આવી. આ પાવન અવસરે સાંઈબાબાની ભવ્ય પાલખી કાઢવામાં આવી, જે ઉકાઈના વિવિધ વિસ્તારોમાં ફરતી રહી. પાલખી યાત્રા દરમિયાન ભક્તોએ ફૂલવર્ષા કરી સાંઈરામના જયઘોષ સાથે સાંઈબાબાનું ભાવપૂર્વક સ્વાગત કર્યું. સાંજના સમયે મંદિર પરિસરમાં મહાપ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે 7000થી વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો. મહાપ્રસાદ દરમિયાન વ્યવસ્થાઓ સુચારુ અને શિસ્તબદ્ધ રીતે સંચાલિત કરવામાં આવી હતી. ઉકાઈ વિસ્તારમાં આવેલ આ સાઈ મંદિર અત્યંત મહત્વપૂર્ણ અને શ્રદ્ધાનું મોટું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં નિયમિત રીતે દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે અને પાટોત્સવ જેવા પવિત્ર પ્રસંગે મોટી સંખ્યામાં સાઈ ભક્તોની ઉપસ્થિતિ નોંધાઈ. આ સમગ્ર પાટોત્સવનું આયોજન સાઈ મંદિર ટ્રસ્ટ તથા સેવાભાવી કાર્યકરોના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થયું. કાર્યક્રમ અંતે ભક્તોએ સાંઈબાબાની કૃપા સૌ પર વરસે તેવી પ્રાર્થના કરી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.